તો ભાઈ હવે હે ને અમે લોકો જઈએ છીએ પાછા ઘરે અને આજના વ્લોગમાં એટલું રાખી દઈએ, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થઈ જાય. આજ મેં ને ક્યાંય નીકળાય નહીં.
વિડીયો લાંબો થઈ જાય તાર ક્યાં પેટ્રોલ ભરે?
મોરલા સંભળાય? હે, મોરલા સંભળાય છે ને તમને? તો તમને સંભળાય?
હજી તો સંભળાય હો, હજી તો એમ. મોરલા ને કોયલે સંભળાય.
હવે અમદાવાદ નથી જવું, અહીં ગયો થોડાક જાય રહી જાવ તો.
क्या बोला तूने?
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે જો મારી પાછળ જો વરસાદ છે ને ફૂલ અંધેરો છે અને હમણાં એમ કહે કે 20 તારીખ સુધી વરસાદની ફૂલ આગાહી છે. હા,
બધા કીએ હે.
બધા કહે એટલે જો આ અત્યારે જો અંધેરું કેમ બાકી જો તો
ઉપર એવું આવે વળી.
આગળ થોડીક વારમાં પહોંચી જાય. આ બાજુ નથી કંઈ, આ બાજુ જ છે, પોરબંદર બાજુથી એ દેખાય, આગળ પૂગી જાય. મોરલા સંભળાય? હે, મોરલા સંભળાય છે ને તમને? પણ તમને સંભળાય?
હજી તો સંભળાય હો, હજી તો એમ.
કરણનું છે ને એમાં હો પણ અત્યારે.
મોરલા ને કોયલે સંભળાય.
અને ભાઈ હવે છે ને આ વરસાદી બહુ અઘરું રૂપ લઈ લીધું છે. જોતો આ આગળ થોડીક વારમાં પૂગી જાય, પણ લગભગ મને એવું લાગે આમ થઈને ને અહીંથી આમ થઈને વયો જાય અહીંથી આમ કે આવીએ.
આ ગયો આગળ, હવે જાજી વાર નહીં. આગળ આવવાની તૈયારી જ છે હાવ. 10 મિનિટ છે.
ખાલી 10 મિનિટ બસ.
આમ.
તો ભાઈ પવન અત્યારે છે ને આખો બદલાઈ ગયો છે. પવન અમારો સામો ટૂંકમાં જો આ કરણને જો તમને પવનની દિશા ખબર પડી જાય, અહીંથી આમ જાય છે. અને જો આ વાદળા આગળ માથે પોરબંદર ધારાજી છે ને આંખને અહીં પૂગી જાય ફાટ દખીને. જો છાંટા પડવા માંડ્યા.
હેઠો ઉતરી.
હા, હેઠું ઉતરી ગયો. હા, વાળ ધોરા થઈ ગયા ત્યાં દેખાય કે વીડિયો કલર કરાવો છે સાઈડ પર. અવાજમાં હવે તમને થોડુંક ઓલું લાગતું હોય કેમ કે પવન બદલાઈ ગયો ને એટલે આ સાઈડથી જો પ્રકાશ સારો આવે ને એટલે મોટું આ સાઈડથી સારું દેખાય.
આમે ભાઈ વાત આવે છે. એ બધું કાંઈ કરશે એવું.
ગોથમ આખું ટૂંકમાં હે ને ગોથમ સિટી જેવું થઈ ગયું. જો ને હવે છાંટા પડવા માંડ્યા ફૂલ. હાલો હવે હેઠે જાય.
ટાણાણાણા. જો બાકી આ અટાણે સીન હે. એ ઓલું ટાયું કદનું શું કરે અટાણે? આવા મેનુ ભાઈ છાંટા પડવા માંડ્યા હે. હાલો હાલો, હવે ઉગી ગયો એટલી વારમાં. હાલો, પલળી જાય નકર. ફોન તો ભલે કઈ થાય નહીં, પણ જો આ જો તમે છાંટા પડવા માંડ્યા હે. દેખાય? જો પડે, દેખાય. હલો ને કહો, પલળી જાય હું. હલો, નીચે જાય ને આગળ લાઈટ વહી જાય એટલે ફોનમાં ચાર્જિંગ આપણે રાખવું જો હે. બાકી જો અત્યારે મેં ગાજવા પણ મહિનો હે.
મોજ ખાતો બનાવી.
હાલો ઉપર. અને આ લેપટોપમાં તીન પતિ હાલે હે. અમે રમતા હતા આગળ મનમાં પપ્પા. હવે વરસાદ ધીરે ધીરે ચાલુ થઈ ગયો હે અને મમ્મી અત્યારે જા લહણની કર્યું ખોલે હે.
મમ્મી લાવો ખાઈ ઊભી.
હાલો મિત્રો, વરસાદની સગડી કરી લઈ આગો પછી નેદવા જાવ થાય.
પછી મહિનો દી ઘેર રમા એટલે સબસ્ક્રાઈબર હા વધી જાય અમારે. હવે લાઈટ બંધ.
ઓલો વાદળ દેખાય ને જાય પૂરો સીન આવે મને કેટલા લાગે
હાય,
ભાઈ
હા હાલો રે, જલ્દી કરજે. હાલ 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 હાલે હાલે ગલો, અહીંયા આવતો રે.
હાલા બરોબર ડગલી.
ભાઈ, મેં ફૂલ દેવા માંડ્યો અટાણે. તો ભાઈ વરસાદ છે ને અત્યારે ઊભો રહી ગયો હે, અડધી કલાક વહેલો પૂરું થઈ ગયું. જોઈ લે વાદળાની સ્પીડ જોઈ લે. ક્યાં ગયો તો મને ઉપર જાવ તમે મેળી ઉપર આવી હવે જોઈ લે.
આવે તો ખરી.
હજી તો હે હો, બૈડો ડુંગર જરાય નથી દેખાતો, જરા જરા દેખાય. જો
દેખાય ડુંગર.
જરા જરા દેખાય, હેઠે ઉપર ક્યાં દેખાય?
વાદળ રિસીવ
શું કહેવાય ને એને, શું કહેવાય?
રીસી રીસડા. પેલા વાદળા આમ જાય. હા,
એટલે બધું જાય ક્યાં?
બધું જ્યાં વધારે કારું હોય ત્યાં જાય.
હમ
જે ડુંગરાડું થતા ખરેખર કારું કારું કે નહીં?
હમ બાકી અમારે હે ને વરસાદ આ રીતના હોય, તમારે આ રીતના નહીં હોતો. અમારે હે ને વરસાદ આમ જો અલગ રીતના હોય. જો કેમ બાકી એ બધાની રીતના ના હોય, આપણે અલગ હોય વરસાદ, અલગ રીતે આવે.
આપણે શિયાર પાંચ પૂરું નીકળી ગયું ત્યાં સુધી, એટલે અલગ રીતના આવે.
એટલે જ ને હવની પેલા વરસાદ અમારા ગામમાં જ હતો. અમે અહીંયા ને એન્ટીના ફિટ કરીને રાખ્યા, તમારે ફિટ કરાવવા હોય તો કહેજો, ઘેર આવીને ફિટ કરી જાય.
ડુંગરાડું કારું કારું બહુ છે.
પાડી જઈ લાઈ જોયું
ડુંગરાડું
ડુંગર આડું
ના નડે.
ટેમ્પુડી જાય.
છોટા હાથી નામ, છોટા હાથી કઈ હું તો દેખાય ને હું જેવું નામ છોટા હાથી રાખ્યું કે આમ હું જેવું દેખાતું નથી. આ લાગે હાથી જેવું જો ઉપર.
એમાં હું જોવાનું નથી, એનું શરીર નથી જોવાનું, એનું કામ જોવાનું હોય. કામ શું કરે, કામ એ છોટા હાથી જેવું કરે એમ. તો ગુજરાતી મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના 7 અને હું મારા પપ્પા એમ વિચારીએ કે હાલો હાલવા જવું છે જરાક રોડ ઉપર. જો અત્યારે સીન જો હાલે. આ હું આને શું કહેવાય, ડુંગર ઉપર બેઠું કે એને જ રીસી કહેવાય.
વીસી વીસી વીસી
હું હે વીસી નહીં રીસી ટીટોડી જોઈ લે સીન જોયું કેમ હે બસા તઈ જ બોલતી લાગે કે લપાઈને બેઠા એ બસાતા હે.
બસા હે બસા.
આ ડુંગરનું સીન તો જો આવે, જોયું કેમ હે બાકી સીન? કયામાં તો આ ચૂકી હે. હલો હાલવા તો જાય પણ આ ઘરનું પગ ગારાવાળા થઈ હતી, એનું શું કરું?
હે
પગ ગારાવાળા થઈ હતી.
કોથળી કીધું તો પહેલા જ બે
તો ભાઈ આજ વખતે હે ને આ વેકરીમાં પાણી આવ્યું નથી,
કાલ આવી.
કાલ આવી જા પાક્કું.
110%.
110% જ ના હોય, હો જ હોય.
હોય.
ના હોય. અમારે એક સાહેબ હતા ને એ કહેતા કે 110% જ ના હોય, હો જ હોય. જો બાકી અત્યારનો આ હાય નજારો તો અહીંયા જ છે. ડુંગરનો નજારો કેમ હોય બાકી? હાઈલા જતા હોય, વિડીયો બન્યો હોય ને.
પાણી તો દેખાય ડુંગર.
ડુંગરમાં પાણી ક્યાં દેખાય? એ હા, ઝૂમ કરો, દેખાય
ના દેખાય.
દેખાય દેખાય જા એમ જો દેખાય પાણી. હા, તમે હાલતા હાલતા અત્યારે અમારા ઘરથી બહુ દૂર નીકળી ગયા હે. જો અમારું ઘર છે અહીંયા અને અમે હાલીને પૂગી ગયા અહીંયા. જો ડુંગર પા બુડે ડુંગર એવું કલાક કે નજીક આવી ગયો એવું કે વરસાદ પડ્યો એટલે
નજીક આવી ગયો. વરસાદ પડે ને બધું ધોવાઈ જાય, ડૂસો હોય ને.
આમ સાઈડમાં
ચોખ્ખું થઈ જાય નજીક, કેમ કે આ બધું નજીક. હાલે રગલી સાઈડમાં.
વાતા હાવ ફૂલ. જય જય જય.
હવે ખબર પડતો.
હા હા, ઓય રઘુ રઘુ
પાણી આવી ગયું.
આવી ગયો.
એને જ આગળ દેખાય.
હું
પાણીનો અવાજ આવતો હતો, આમ તો આમ કાન નાખીને જોતો.
ભાઈ આ અવાજ આવે પૂગી ગયો. જઈ લઈ
જોઈ નાખ્યું.
હા, ઓલ પારો કર્યો તો.
હા, ખબર નહીં.
ચાલ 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 ઓલું ચાલ. હવે અમદાવાદ નથી જવું, અહીં ગયો થોડાક જ્યાં રહી જાઉં તો મેં એની અગાઈ ને 5-6 દી.
તારે હાલીને ક્યાં જાવ?
હાલીને નથી જવું પણ તોય ઓલો ફેરતા પડે ને, લેપટોપ હોય પલળી જાય, પાણી વધે.
વધે પાણી.
હા, ગાડી આડો નહીં, ગાડી આડો નહીં, ગાડી આડો નહીં. રેવા દેજે, રેવા દેજે, રેવા દેજે, રેવા દે, રેવા દે, રેવા દે, રેવા દે. તો ભાઈ હવે હે ને અમે લોકો જઈએ છીએ પાછા ઘરે અને આજના વ્લોગમાં એટલું રાખી દઈએ, કેમ કે પછી વ્લોગ વિડીયો લાંબો થઈ જાય. અને આજના વ્લોગમાં આપણે આ વરસાદને કારણે કે હે ને અમારે હે ને હજી બગવદર જવું હતું, થોડુંક સામાન લેવાનું જવું હતું, પણ હવે આજ મેં ને ક્યાંય નીકળાય નહીં.
લાંબો થઈ તાર ક્યાં પેટ્રોલ ભરે?
પેટ્રોલ ના ભરે પણ તોય જોવા વાળાને શું પછી ઓલું મજા ના આવે. તો આજના વ્લોગ વિડીયોમાં એટલું રાખીએ, મળીએ અને પછીના એક નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં ના હોય એ બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આગળ તમારા મિત્રોને શેર કરી દેજો. તો આવજો, બાય.